તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગઈકાલે બોટાદના હડદડમાં જે ઘટના બની છે, કિસાન મહાપંચાયતને લઈને જે મોટી અપડેટ સામે આવી છે, કિસાન મહાપંચાયતને લઈને ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ સર્જાયું હતું, ત્યારબાદ શું શું ઘટના બની, કયા કયા નેતાઓએ આ ઘટના ઉપર પ્રતિક્રિયા આપી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આજે ફરી એકવાર બોટાદમાં શું થવા જઈ રહ્યું છે તેના વિશેની માહિતી પણ આપણે આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ખેડૂતલક્ષી આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતના બોટાદમાં સેંકડો ખેડૂતો વિરોધમાં ઉતર્યા છે. ખેડૂતોનું કહેવું છે કે વેપારીઓ દ્વારા હરાજીમાં નક્કી કરાયેલા ભાવથી ઓછી કિંમત ચૂકવવામાં આવે છે તથા તેમને દૂર દૂરની જીનિંગ મિલોમાં માલ ઠલાવવા માટે કહેવામાં આવે છે અને આને લઈને કડદા આંદોલન પણ શરૂ થઈ ગયું હતું. આની સામે આમ આદમી પાર્ટીએ વિરોધ અભિયાન હાથ ધર્યું. શુક્રવારે પાર્ટી આનું નેતૃત્વ લીધું હતું અને રવિવારે પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી કિસાન મહાપંચાયતમાં ભાગ લેવા માટે જઈ રહ્યા હતા, પરંતુ પોલીસે તેમને બગોદરા પાસે અટકાવ્યા અને તેમની અટકાયત થઈ ગઈ હતી. આ દરમિયાન બોટાદના હડદડ ખાતે રાજુ કરપડાની સભા પછી પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે રવિવારે સાંજે ચાર વાગ્યે બોટાદ એપીએમસી ખાતે આપની ખેડૂત મહાપંચાયત યોજાવાની હતી, પરંતુ પોલીસે તેને મંજૂરી આપી ન હતી. તો બીજી બાજુ રાજુ કરપડાએ હડદડ ગામ ખાતેથી ખેડૂતોની સભાને સંબોધિત કરી. આ દરમિયાન કેટલાક લોકોએ પોલીસની ઉપર પથ્થરમારો કર્યો હતો અને જેને કારણે તંગદિલી ફેલાઈ ગઈ હતી. ભીડને કાબૂમાં લેવા માટે પોલીસે ટીયર ગેસના શેલ છોડ્યા અને લાઠીચાર્જ પણ કર્યો હતો. આ વિવાદની પૃષ્ઠભૂમિમાં કથિત વાયરલ વિડીયો પણ છે, જેમાં બોટાદના વેપારીઓ અને ખેડૂતોની વચ્ચે કપાસના ભાવ મુદ્દે થતી રકઝક રેકોર્ડ થયેલી છે. તો બીજી બાજુ એપીએમસીના મેનેજમેન્ટ સંબંધિત હિતધારકો સાથે વાત કરીને પરસ્પર રીતે માન્ય ઉકેલ લાવવાની વાત કરી છે. બોટાદ પોલીસે મહાપંચાયત મામલે શું કહ્યું તેના ઉપર એક નજર કરીએ તો બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્માએ જણાવ્યું કે અહીં ગેરકાયદેસર મહાપંચાયતનું આયોજન થયું હતું અને કેટલાક લોકો પહોંચી ગયા હતા. આથી પોલીસ તેમની અટકાયત માટે આવી હતી અને તેમને વિખેરવા આવી હતી, ત્યારે લોકોએ પોલીસની ગાડી ઉપર પથ્થરમારો કર્યો. પોલીસની ગાડીને પણ નુકસાન થયું છે. પોલીસે લોકોને ચેતવણી પણ આપી હતી કે આખરે પોલીસે ટોળાને વિખેરવા માટે જવાબી કાર્યવાહીમાં ટીયર ગેસના છેલ છોડવા પડ્યા. એસપી ધર્મેન્દ્ર શર્માએ કહ્યું કે આ ઘર્ષણમાં ત્રણ પોલીસકર્મીને માથામાં ઈજા થઈ છે.
આ મામલો આરોપીઓ સામે કાર્યવાહી પણ કરાવશે. આ આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ આ અંગે પ્રતિક્રિયા આપી છે. તેમણે વિડીયોના માધ્યમથી આ મામલે ભાજપ અને પોલીસ ઉપર આરોપો મૂકતા કહ્યું કે ભાજપના કહેવાથી પોલીસે ખેડૂતો ઉપર ક્રૂર અને બર્બરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો છે. એવા સમાચાર મળ્યા છે કે ખેડૂતો જ્યારે માર્કેટિંગ યાર્ડમાં ખેત પેદાશો વેચવા જાય ત્યારે ભાજપવાળા મળતિયાઓ ખેત પેદાશોમાં કળદો કાઢીને ખેડૂતોને લૂંટે છે, જેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ આંદોલન ઉપાડ્યું હતું. તેમણે કહ્યું કે ભાજપ અને પોલીસ શાંતિથી ચાલતી લડતને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. મિત્રો, કપાસના વાવેતર અને વેચાણ સંબંધિત સામાન્ય પ્રક્રિયાની ઉપર એક નજર કરીએ તો ખેડૂત દ્વારા તેનો માલ માર્કેટિંગ યાર્ડમાં લાવવામાં આવે છે, જેનું સંચાલન એપીએમસી દ્વારા કરવામાં આવતું હોય છે. મિત્રો, અહીં વેપારીના માલની હરાજી થાય છે અને નિર્ધારિત કિંમતે માલનું વેચાણ નક્કી થતું હોય છે, પરંતુ જ્યારે ખેડૂત કપાસ આપવા આવે છે ત્યારે મુશ્કેલી ઊભી થાય છે. જયરામભાઈ નામના ખેડૂતે વાતચીત કરતા જણાવ્યું કે એપીએમસીમાં હરાજી દરમિયાન ભાવ નક્કી થાય એ પછી ખેડૂત જ્યારે પંદરથી લઈને સોળ કિમી દૂર આવેલી જીનીમાં કપાસ આપવા જાય ત્યારે અલગ અલગ જાતના વાંધા વાંચકા કાઢીને ભાવ કાપવામાં આવે છે અને આને કડદો કહેવામાં આવે છે. ખેડૂતોના કહેવા પ્રમાણે તેમને ટેકાના ભાવો જેટલી રકમ પણ નથી મળતી અને બીજી વધારાની રકમ કાપવામાં આવે છે. અલ્તાફભાઈ નામના ખેડૂતોએ જણાવ્યું કે કપાસમાં ટેકાના ભાવ રૂપિયા સોળસો ને પચીસ છે, પરંતુ વેપારી દ્વારા હજાર આસપાસ ખરીદી કરવામાં આવે છે. એ પછી તેમાં પણ સોથી લઈને બસો રૂપિયા સુધીની રકમ કાપવામાં આવે એટલે બધેથી ખેડૂતોએ જ નુકસાન ભોગવવાનું. જાણકારોના કહેવા પ્રમાણે બોટાદ એપીએમસીથી છ કિલોમીટરની રેન્જમાં આવેલી જીનિંગ મિલમાં ખેડૂત કપાસ ઉતારી આપે તેવી પરંપરા શરૂઆતથી જ રહી છે, પરંતુ ખેડૂતોને આનાથી પણ દૂરથી સુધી કપાસ ઠાલવવા માટે કહેવામાં આવે છે, જેથી કરીને માલ ભાડું પણ તેને ભોગવવામાં આવે છે. ભોજાભાઈ નામના ખેડૂતના કહેવા પ્રમાણે ખેડૂત લગભગ બે હજાર રૂપિયાનું વાહન કરીને કપાસ આપવા જાય ત્યારે સો રૂપિયા કાપવાની વાત કરે. જો સો મણ કપાસ વેચીને તો તેમને સીધા જ દસ હજાર રૂપિયા મળી જાય. હવે જો ખેડૂત માલ ન આપે અને પરત આવી જાય તો તેને ફરી વખત બે હજાર રૂપિયા વાહન ભાડા આપવા પડે, એટલે અમારે કપાસ આપી દેવો પડે છે. તમને જણાવી દઈએ કે બોટાદ એપીએમસીમાં કપાસની ગુણવત્તા અંગે વેપારી અને ખેડૂતો વચ્ચેની રકઝકનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને એ પછી આ મુદ્દો વધુ ઉગ્ર બની ગયો. આમ આદમી પાર્ટીની કિસાન પાંખના વડા એવા રાજુ કરપડાએ આ મુદ્દે ખેડૂતોનું નેતૃત્વ લીધું અને શુક્રવારે દિવસભર એપીએમસીમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજુભાઈ છકડો રિક્ષા એટલે કે સૌરાષ્ટ્રમાં માલ સામાનની હેરફેર માટે વપરાતું ત્રણ પડાવાળું વાહન ઉપર ફર્યા હતા અને ખેડૂતોને સંબોધિત પણ કર્યા હતા.
શુક્રવારે મીડિયા સાથેની વાતચીત દરમિયાન રવિવારે વિડીયો સંદેશ મારફતે રાજુ કરપડાએ જણાવ્યું કે એપીએમસી ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહી છે. ખેડૂતોએ હરાજીમાં જે ભાગે કપાસ વેચ્યો હોય તે ભાવે જ ખરીદી કરવામાં આવે અને પછી કળદો કરવામાં નહીં આવે તથા દૂર દૂરની મિલમાં કપાસ ઠાલવવા માટે કહેવામાં નહીં આવે, તેની એપીએમસી દ્વારા લેખિતમાં બાંહેધરી આપવામાં આવે. એ પછી શુક્રવારે સાંજે રાજુભાઈ કરપડા ભારે વિરોધ વચ્ચે અટકાયત કરવામાં આવી અને શનિવારે સવારે તેમને છોડી મૂકવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે ખેડૂતોના મુદ્દે સડકથી સદન સુધી લડત આપવાની વાત કરી છે. તમને જણાવી દઈએ કે રવિવારે આપની ગુજરાત પાંખના અધ્યક્ષ ઈસુદાન ગઢવી, પાર્ટીના મહામંત્રી સાગર રબારી સહિતના નેતાઓ કિસાન મહાપંચાયતમાં ભાગ લેવા માટે બોટાદ જવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે પોલીસે તેમની અટકાયત કરી દીધી હતી. લગભગ એક હજાર જવાનોનો કાફલો ગોઠવી દેવામાં આવ્યો હતો. પોલીસ ડ્રોનથી નજર રાખી રહી છે. જિલ્લા પોલીસ વડા ધર્મેન્દ્ર શાહનું કહેવું છે કે કિસાન મહાપંચાયતને મંજૂરી આપવામાં નથી આવી તથા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જોતા મંજૂરી પણ નહીં આપવામાં આવે. ઈસુદાન ગઢવીએ પ્રેસ not બહાર પાડીને કહ્યું હતું કે ખેડૂતો અને શ્રમિકોના ભોગે કળદો કરનારાઓ વર્ષે રૂપિયા પાંચ હજાર કરોડ રૂપિયા બનાવે છે, ત્યારે આ વ્યવસ્થા બદલવાની હવે જરૂર છે. આપના વિરોધ આંદોલન તથા કળદા વ્યવસ્થાના કેન્દ્રમાં બોટાદનું એપીએમસી છે. શનિવારે બોટાદ એપીએમસીના ચેરમેન મનહરભાઈ માતરિયાએ બીબીસી સાથે સંવાદ કરતા જણાવ્યું હતું કે અમે બંને મુદ્દે પોઝિટિવ પ્રતિસાદ આપ્યો હોવા છતાં આ લોકોએ ગેરમાર્ગે દોરીને ખોટી રીતે આંદોલન ચાલુ રાખ્યું છે. રવિવારે તેમણે કહ્યું કે છેલ્લા બે પાંચ દિવસથી કોટન સબયાર્ડ ખાતે ચાલતા વિવાદ અંગે આજે વેપારીઓ, કમિશન એજન્ટો, સેવા સહકારી મંડળીઓના પ્રમુખ, મંત્રીઓની એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં બધાનો સૂચનો લેવામાં આવ્યા હતા. બેઠકના અંતે ટૂંક સમયમાં બોટાદ એપીએમસી ખાતે કપાસની ખરીદીનું કામ શરૂ કરવાનું નક્કી થયું છે. કમિશન એજન્ટો તથા વેપારીઓને સૂચના આપવામાં આવી છે કે ખેડૂતો માલ લઈને આવે ત્યારે તેને સરખો જોઈને નોંધણી કરવી. વેપારીઓને સૂચના આપવામાં આવી છે કે થોડું ઘણું પાંચ દસ ટકાનું વેરિએશન હોય તો ખેડૂતોના હિતમાં અને તેમને ન્યાય મળે તે માટે કળદો કરવો નહીં. ખેડૂતોને પણ સૂચના આપવામાં આવી છે કે તેઓ પોતાનો માલ વ્યવસ્થિત કરીને પાલો કરીને લાવે, જેથી કરીને આજે કંઈ વિવાદ થાય ન થાય. ખેડૂતોનું કહેવું છે કે તેમણે કપાસ ઠાલવવા માટે દૂર દૂરની જીનિંગ ફેક્ટરીઓમાં જવું પડે છે અને તેનું વાહન ભાડું ચૂકવવું પડે છે. આ અંગે માતરિયાએ જણાવ્યું કે ત્યાં ને ત્યાં જ માલ ઠાલવી નાખજો. જોકે એપીએમસીની સ્થાપના થઈ ત્યારથી છ કિલોમીટરની રેન્જમાં બધા ખેડૂતો માલ નાખવા જાય છે. માતરિયાનું કહેવું છે કે આગામી સમયમાં એપીએમસી દ્વારા દૂરની જીનિંગ મિલો સાથે બેઠક કરીને વધારાના કિલોમીટર માટે ખેડૂતોને વાહન ભાડું ચૂકવવામાં આવે એ માટે સહમત કરવા માટે પ્રયાસ કરવામાં આવશે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગઈકાલે બોટાદના હડદડ ગામે જે મહાપંચાયતનું આયોજન થયું હતું તેમાં પહોંચવા માટે ઈસુદાન ગઢવી પોતાના ઘરેથી નીકળ્યા હતા, ત્યારે વચમાં જ ઈસુદાનભાઈ ગઢવીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને આ ધરપકડને લઈને ઈસુદાન ગઢવીએ પોલીસ પ્રશાસન અને સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. મિત્રો, બોટાદ કિસાન મહાપંચાયતમાં ભાગ લેવા જઈ રહેલા આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીની અટકાયત કરી લેવામાં આવી હતી. બગોદરા ખાતે ભાજપના ઇશારે ઈસુદાન ગઢવીની તાનાશાહી ઢબે અટકાયત કરવામાં આવી. ઈસુદાન ગઢવીની સાથે સાથે સાગર રબારી, ગોરી દેસાઈ, એચડી પટેલ, કિરણ દેસાઈ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓને બગોદરા ખાતે ભાજપ સરકારની પોલીસ દ્વારા રોકવામાં આવ્યા હતા. ઈસુદાન ગઢવીએ પોલીસ અને સરકાર ઉપર સવાલો ઊભા કર્યા અને કહ્યું કે કડદો કરનાર લોકોને બચાવવા માટે સરકારે અનેક જિલ્લાની પોલીસને ધંધે લગાડી છે. બોટાદ માર્કેટ યાર્ડના ચેરમેન હજુ સુધી લેખિતમાં માંગણીઓ સ્વીકારી નથી. મુખ્યમંત્રી આદેશ કર્યા છે કે ઈસુદાન ગઢવી બોટાદ પહોંચવા ન જોઈએ. શું અમે આતંકવાદીઓ છીએ? અમને ભલે રોકવામાં આવ્યા, પરંતુ રાજુ કરપડા બોટાદમાં મહાપંચાયત કરશે. બોટાદમાં મહાપંચાયત થાય કે ન થાય, આગામી સમયમાં પચાસ હજારથી વધુ ખેડૂતોની હાજરીમાં એક મોટી મહાપંચાયત બોટાદમાં થશે તેવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું કે અમારાથી શા માટે સરકારને આટલો ડર લાગી રહ્યો છે? મુખ્યમંત્રી ચોપન લાખ ખેડૂતોના અધિકારો ઉપર તરાપ મારી રહ્યા છે. જો ચોપન લાખ ખેડૂતો રસ્તા ઉપર ઉતરશે તો ભાજપ સરકારને કોણ બચાવશે? જરૂર પડી તો આ મુદ્દા ઉપર અરવિંદ કેજરીવાલ અને ભગવત માનજીને પણ ગુજરાત બોલાવીશું. ગુજરાતની કોઈપણ એપીએમસીમાં કોઈપણ કૌભાંડો ચાલતા હશે એ મુદ્દે આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવશે. દૂધ મંડળીઓમાં પણ જે ગોટાળા ચાલી રહ્યા છે તે મુદ્દે પણ આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવશે. ડેરી ઉપર ભાજપના નેતાઓનો કબજો કરી લીધો છે અને ગોટાળા કરી રહ્યા છે એ તમામની અમે તપાસ કરાવીશું. બે વર્ષ આ બધા ગોટાળાઓ ચાલશે, પરંતુ બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર બન્યા બાદ આ તમામ ગોટાળાઓને રોકવામાં આવશે. આજે ફક્ત ઈસુદાન ગઢવીનો જ અવાજ નહીં, પરંતુ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોનો અવાજ દબાવવાની કોશિશ થઈ રહી છે. ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે ભાજપના નેતાઓને તમારા ગામમાં ઘૂસવા ન દેતા. આમ આદમી પાર્ટી ખેડૂતોને તેમના હક અપાવીને જ માનશે.